Music.
વગાડો વગાડો પેલું ટચિંગ ગીત.
તો મિત્રો, જે રીતનું તમે આગળ ડેમોની અંદર સ્ટેટસ જોયું, તમારે પણ કંઈક આ રીતનું સ્ટેટસ તે બનાવવું હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે KK એડિટની અંદર તમે પહેલી વખત આવેલા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને બને એટલો શેર કરતા રહેજો. અને જે બાજુમાં આપેલું બેલનું આઇકન છે તેને પણ દબાવી દેજો અને તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ મિત્રો ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે, તમે આપણો પહેલાં વિડીયો જોઈ શકો મિત્રો. અને મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો જરૂરથી જોઈન કરી લેજો. અને વિડીયોની અંદર જેટલું પણ મટીરિયલ યુઝ કર્યું છે ફૂલ પ્રોજેક્ટ સાથે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને આ રીતનું સ્ટેટસ છે તે બનાવી શકો છો. તો વધારે સમય બગાડતા નથી મિત્રો, આપણે જે વિડીયોનું એડિટિંગ છે તે શરૂ કરી દઈએ છીએ. તો સૌથી પહેલાં તમારે Alight Motion એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનની અંદર ફૂલ પ્રોજેક્ટ આપેલો છે તે ડાઉનલોડ કરી લેવાનું છે. તો જેવો ડાઉનલોડ કરીને ઇમ્પોર્ટ કરશો એટલે તમારે આ રીતનો આવી જશે. તો આની અંદર તમારે શું કરવાનું છે, ફોટો એડ કરવાનો રહેશે. જે તમારો ફોટો હોય તે એડ કરશો ને તમારો સ્ટેટસ છે એ બનીને રેડી થઈ જશે. તો અહીંયાથી તમારે આ બધા લિરિક્સ લખેલા છે ત્યાંથી નહીં, પણ અહીંયાથી આપણે બીટ માર્ક કરેલો અહીંથી જોવા મળે છે, બીટ માર્ક કર્યો છે ત્યાં તમારે આવી જવાનું છે. બીટ માર્ક પર લાવીને આ રીતે સેટ કરી લેવાનું છે. ત્યારબાદ પ્લસનું આઇકન નીચે દેખાય છે તેના પર ટચ કરી લેવાનું છે. અહીંયાથી તમારે શું કરવાનું છે, મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને અહીંયાથી જે કંઈ ફોટા પર તમે સ્ટેટસ બનાવવા માંગતા હોય તે ફોટો તમારે એડ કરવાનો રહેશે. આપણી જોડે કંઈક આ રીતનો ફોટો છે તેને એડ કરી લીધો છે મિત્રો આપણે. તો તમારો ફોટો કંઈક આ રીતનો જોવા મળી જાય. ત્યારબાદ તમારે શું કરવાનું છે, ઉપર ત્રણ ડોટ આપે છે તેના પર ક્લિક કરી દેવાનું છે, ફિલ કોમ્પ્રેસ એરિયા કરી લેવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીંયાથી આ ફોટાને સોંગ પ્રમાણે ખેંચી લે છે. સોંગના એન્ડમાં જતું રહેશે. સોંગના એન્ડમાં જઈને તમે જે ફોટો એડ કરે છે તેના પર ટચ કરી લેવાનું છે. બીજા નંબરનો ઓપ્શન દેખાય નીચે તેના પર ટચ કરી લેવાનું છે. જેવું ટચ કરશો એટલે કંઈક આ રીતનો ફોટો આવી જશે સોંગ પ્રમાણે. તો સાઈડમાં ત્રણ લાઈન આપી છે તેના પર ટચ કરી લેવાનું છે. ટચ કર્યા બાદ અહીંયાથી તમારે નીચે ખેંચી લેવાનું છે. જે પહેલેથી ફોટો એડ કરેલો છે તે ફોટા પર લાવીને તમારે સેટ કરવાનો રહેશે. તો આ રીતનો ફોટો તમારો આવી જાય. ત્યારબાદ નીચેવાળો ફોટા પર ક્લિક કરી દેવાનું છે. ઉપર ડિલીટનું આઇકન દેખાય તેના પર ક્લિક કરીને ફોટાને તમારે ડિલીટ કરવાનો રહેશે. તો ત્યારબાદ તમારો ફોટાની અંદર આ રીતની ઇફેક્ટ છે જોવા મળી જશે અને તમારું સ્ટેટસ છે તે બની જશે. જોઈ શકો છો આ રીતની ઇફેક્ટ છે અને આ રીતનું સ્ટેટસ છે તમારે અહીંયાથી ચેક કરી લેવાનું રહેશે. તો સ્ટાર્ટમાં તમને આ રીતનું જોવા મળી જશે અને અહીંયાથી આ રીતનું સ્ટેટસ છે એક જ મિનિટની અંદર તમારું બનીને રેડી થઈ જશે.
તો સ્ટેટસને તમારે સેવ કરવાનું રહેશે મિત્રો. તો સેવના આઇકન પર ક્લિક કરવાનું રહેશે. સાઈડમાં કોર્નરમાં આપે છે ખૂણામાં, તેના પર ટચ કરવાનું છે. ટચ કરશો એટલે આ રીતનું આવી જશે. એ વિડીયો સિલેક્ટ કરી દેવાનું છે, એક્સપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો તમારે. તો એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું એક્સપોર્ટ થવાનું સારું થઈ જશે. 100% થઈ જશે એટલે તમારે વિડીયો સેવ કરવાનું રહેશે મિત્રો આપણે તમારે. તો ત્યારબાદ તમારે શું કરવાનું છે? સેવના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. સેવના આઇકન પર ક્લિક કરશો એટલે વિડીયો છે તે તમારા ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો વિડીયોની એડિટિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.